Surat જિલ્લાના માંડવી તાલુકામાં આવેલી માંડવી સુગર સહકારી મંડળીની સો વીઘા જમીન પર મશીનરી પ્લાન્ટ સહિત બસો પચાસ કરોડની મિલકત સાડત્રીસ કરોડમાં પ્રાઇવેટ કંપનીને પધારવાનો દાવો કરાઈ રહ્યો છે. ત્યારે સુરતમાં આવેલા gujarat ગેસના વરિષ્ઠ નેતા અમિત ચાવડાએ ભાજપ પર પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે રેતી જમીન માફિયાગીરી થતી હતી જ, જો કે માફિયા પણ બહાર આવ્યા છે. આ સમગ્ર કૌભાંડમાં સીબીઆઈની તપાસની માંગ કરીએ છીએ. આ સહિત સુરતમાંથી પસાર થતી તાપી નદીમાં પુરાણું કરાયું હોવાથી પૂરની સમસ્યાને ડર રહે છે. ત્યારે ભાજપના ઇશારે ચાલતા ખેલને બંધ કરીને લોકોના જાનમાલને નુકસાનીથી બચાવવા યોગ્ય પગલાં લેવાની માંગણી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના માંડવી ખાતે આવેલી માંડવી સુગર સહકારી મંડળીની સંપત્તિ સો વીઘા જમીન, મશીનરી પ્લાન્ટ સહિતની બસો પચાસ કરોડની મિલકતો છે, જેને માત્ર સાડત્રીસ કરોડ રૂપિયામાં પધરાવી દેવાનું કૌભાંડ કરાઈ રહ્યું છે. મંડળીમાં પંચાવન હજાર સભાસદોનું સભાપદ છે. આ મંડળીમાં ખેડૂતોના છવ્વીસ કરોડ અને સરકારના વીસ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા છે. બેંકે સાડત્રીસ કરોડમાં પધરાવવાનો પ્લાન કર્યો. તે બેંકે લોન આપતા પહેલા જમીનોનું વેલ્યુએશન કરવામાં આવ્યું હતું, જેમાં બેંકના વેલ્યુએશન પ્રમાણે મંડળીની મિલકતોનું મૂલ્ય બસો પચાસ કરોડ હતું. સરફેસી એક્ટ હેઠળ સરકારી મંડળીની મિલકતો કોઈપણ સંજોગોમાં વેચી શકાય નહીં. ત્યારે બેંકે જે હરાજી કરી તે માટે કલેક્ટર કે રાજ્ય સરકારે મંજૂરી આપી છે, તેની તપાસની માંગ અમિત ચાવડાએ કરી હતી. મંડળીના કાયદા મુજબ કોઈ આર્થિક મુશ્કેલીઓની સ્થિતિ ઊભી થાય તો મંડળીને ફડચામાં લઈ જવી પડે. સરફેસી એક્ટમાં બેંક સીધી હરાજી કેવી રીતે કરી શકે છે? ખેડૂતોના હિત માટે આજ સુધી ગુજરાતમાં સહકારી ખાંડના ઉદ્યોગમાં પ્રાઇવેટ કંપનીને ઘૂસવા નથી દીધી. કોઈ પણ પ્રાઇવેટ કંપનીને સુગર ફેક્ટરી શરૂ કરવી હોય તો આઈઈએમનું લાયસન્સ લેવું પડે છે. આજે જુન્નર નામની કંપનીને મંડળી પધરાવીએ છીએ, પરંતુ તેની પાસે લાયસન્સ નથી.
ભૂમાફિયાઓ હતા, ખનન માફિયાઓ છે. હવે આ નવા સહકારી માફિયાઓ પણ ધીમે ધીમે વધી રહ્યા છે. માંડવી સુગર એ વર્ષોથી ત્યાંના ખેડૂતો શેરડીનું ઉત્પાદન કરે, સુગર ફેક્ટરીમાં માલ આપે અને એમાંથી આર્થિક સમૃદ્ધ થાય એવા ઉદ્દેશ સાથે એની સ્થાપના થઈ હતી. લગભગ પચાસ હજાર કરતાં વધારે સભાસદો અને એનું મેં જે રેકોર્ડ જોયો, એની જમીન, એની ફેક્ટરીની જે પ્રિમાઇસીસ છે, મશીનરી બધાનું જો માર્કેટ વેલ્યુ જોવા જઈએ તો લગભગ અઢીસો કરોડ કરતાં વધારે થાય. જે બેંકની લોન બાકી છે ને એ બેંકે પણ વેલ્યુએશન કરાયું તો પણ બસો કરોડ કરતાં વધારેનું વેલ્યુએશન થયું હતું. એવું તો રાતોરાત શું થયું કે એની હરાજી કરવામાં આવી?
અને સહકારી સંસ્થા છે, હજારો સભાસદોનું હિત જોડાયેલું છે, હજારો સભાસદ ખેડૂતોના હજુ એમાંથી લેણા બાકી છે, અનેક કર્મચારીઓનો પગાર બાકી છે, અનેક કોન્ટ્રાક્ટરોને પૈસા લેવાના બાકી છે. અને સરકારનો સીધો કંટ્રોલ હોવા છતાં કલેક્ટર કે બીજા સરકારી વિભાગો એને હરાજીની મંજૂરી આપી જ કેવી રીતે શકે? અને જો મંજૂરી અપાઈ હોય તો પણ એ મંજૂરીનો અમલ કેવી રીતે કરાવી શકે? અને જ્યારે હરાજી થાય જેની વેલ્યુ અઢીસો કરોડ કરતાં વધારે હોય અને સાડત્રીસ કરોડ જેવી મામૂલી રકમમાં કોઈને આ આખી સુગર ફેક્ટરી પધરાવી દેવામાં આવે, એનો સ્પષ્ટ મતલબ છે કે આખું જે ડીલ થયું એમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. એની જેમ અમારી પાર્ટીએ માંગ કરી છે એમ સીબીઆઈની તપાસ થવી જોઈએ. અને મારી રાજ્યના મુખ્યમંત્રીશ્રી પાસે સ્પષ્ટ માગણી છે કે આની તપાસ થાય ત્યાં સુધી અત્યારે હરાજી જે કરવામાં આવી છે, જે સાડત્રીસ કરોડ રૂપિયામાં આપવાની વાત છે, એ તાત્કાલિક અટકાવવી જોઈએ. જે પણ હરાજી થઈ છે એને રદ કરવી જોઈએ. નવેસરથી સરકાર એમાં ઇનિશિયેટિવ લઈ અભ્યાસ કરી અને એના જે પણ બાકીદાર છે એના માટે ચૂકવણાની વ્યવસ્થા થાય અને ખેડૂતોનું, સભાસદોનું હિત જોખમાય નહીં, સહકારી પ્રવૃત્તિને લાંછન ના લાગે એવી આ કાર્યવાહી ના થાય એટલા માટે સરકાર પ્રોએક્ટિવ રહીને કામ કરે અને મુખ્યમંત્રી શ્રી આમાં રસ લઈને આ આખો જે સોદો થયો છે તાત્કાલિક રદ કરાવે.